હેલો.
સીતારામ. હા.
ભાઈ, હું ચાર તારીખે પાવડર લઈ ગઈ હતી ને, હજી આજ આઠ તારીખ થઈ ને, એક કિલો વજન ઉતરો.
હમ. હમ. બહુ સારું કેવાય લો, ક્યાંથી બોલો?
હા, આ હું હમણાં નહોતી એકવાર બપોર વચ્ચે આવી હસ્તી પટેલ કરીને, મેં તમને ફોન કર્યો તો તમારી વેગેનાર ગાડી હતી, બાર વાગે આવી હતી, બાર એકતાલીસે એમ.
હા. હમ. હમ.
હા, તો એક કિલો વજન ઉતરો મારો, અને પેટ તો મારું સાવ અંદર વયું ગયું, કારણ કે મારી બધી ચરબી હે ને આમ ઝાડામાં જ વહી જાય છે.
વાહ, સરસ લ્યો.
એટલે એટલે મેં કીધું આ ફાકીથી એટલો ફેર પડતો હોય તો એ પાણીથી કેટલો પડતો હશે.
પાણીથી આખું શરીર ઓગાળી નાખે, વધારાની ચરબી ટૂંકમાં કાઢી નાખે બધું.
આઈખલ હવે ઈ ટ્રાય કરવી હે ને મારી ફ્રેન્ડે આજ મને એમ કીધું, હસ્તી તું કેમ પાતલી થઈ ગઈ, તો કે મને મારે પાવડર લેવો હે, જો એને લેવો હશે ને તો આવીશ, કારણ કે હું એક એક ચમચી પીવું હું દર બે ટાઈમ.
હમ.
તો આ પંદર દી, આ વીસ દી હાલતો હશે પાવડર.
બરોબર. ના, પચીસ દિવસ ઉપર હાલે.
હા, હું તો મારી પાછી મોટી ચમચી હે.
હા હા.
એટલે મેં કીધું તે દી હું તમે મને ઘણી ખેંચ કરી હતી કે આ બોટલ લઈ જાઓ એમ, પણ મેં વળી પછી ત્યારે લીધી નહીં, પણ આજે મને ખબર પડી કે આ ચાર દિવસમાં મારો એક કિલો વજન ઉતરો, કારણ કે પેટ જ અંદર વયું ગયું મારું.
હમ હમ. બરોબર.
એટલે મેં કીધું લાવ ભાઈને કોલ તો કરી દઉં, મેં કીધું. તો
કઈ વાંધો નહીં. કઈ બાજુ જ બોલો છો તમે બેન?
અમે અહીંયા રૈયા ચોકડીએથી રહો.
રાજકોટમાં જ ને?
હા, રાજકોટમાં જ.
બરોબર બરોબર. હા, તો સારું કેવાય લ્યો, બધાને રિઝલ્ટ મળે જ છે બેન સારું, પણ હું કોઈને ફોર્સ ન કરતો હોય, સમજાણું?
એટલે અને મારે હે ને ક્લિનિકમાં હું જોબ કરું છું, તો મારે હે ને એવા પેશન્ટ બહુ આવે હે હેવી બોડીના, એટલે અમારા સર એમ કહે કે તમે વજન ઉતારો, તો એવું હશે ને તો હું તમને બધા હું તમારા નંબર આપી દઈશ બધાયને, કારણ કે હું ઉમિયા ચોકમાં જ જોબ કરું છું.
હમ. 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 ચોક્કસ ચોક્કસ. હા, તે વાંધો નહીં.
હા, કાયરો પ્રેક્ટિક છું ને, એટલે મારા સર કાયરો પ્રેક્ટિક, હું રિસેપ્શન ઉપર, એટલે મને બધા કેટલા હેવી વજનના જેન્ટ્સ ને લેડીઝ બધા આવતા હોય ને તો એમ કે મેડમ કંઈક સજેસ્ટ કરો ને અમને.
હમ. હમ.
તો હવે મેં આજે તો મારે યોગામાં ગઈ ને તો એ મેડમ ને મેં કીધું તમારે લોકોને દવા કઈ પાવડર લેવો હોય ને તો આ પાવડર, એટલે મને એને પૂછ્યું એ શું હે, મેં કીધું એટલો બધો કડવો નથી લાગતો, પણ મને એવું લાગે કે જીરું ને મેથી ને એવું બધું હશે, મેં કીધું.
તમને છે ને મેં રીલ્સ મોકલી છે.
હા.
એમાં છે ને કઈ રીતે હું હું નાખું ને એ બધી રીલ્સમાં છે, બરોબર?
હમ હમ.
એવું હોય ને તો તમારે એ બતાવી દેવાનું કે આ વસ્તુ એટલી વસ્તુ આવે છે.
અરે કેટલાય આવે છે, મને ઘણી વાર કહે કે મેડમ તમે એ કે વજન, અમાર સર એમ કે ને કે વજન ઉતારો તમારો બધાયનો, એટલે તમને દુખાવા ઓછા થાય એમ.
હમ.
તો હવે હું ન્યા મોકલીશ, કારણ કે મારું રિઝલ્ટ જોઈને તો બધા આવશે જ ને.
હા, અને દુખાવાની તો વયા જ જાય છે, તમે લેશો ને એટલે એ સો ટકા છે.
હું આ ભેગો હું યોગા કરું, હું મેં યોગા હમણાં જોઈન્ટ કર્યા હે, તો પગ ને એ દુખતું હતું ને આયરો આયરા પાવડર પીવું ને તો દુખતું નથી.
હા, તે ઈ તો દુખાવા આનાથી ગમે એવા વયા જાય, કે એસી ટકા માણસોને દુખાવા ગેસને લીધે થતા હોય, એના લીધે.
હા, ગેસ ના લીધે, હા એ વાત.
એટલે આપડો પાવડર છે ને ઈ બે દી ખાલી પીહે ને તો એને ગેસ, એસિડિટી અને કબજિયાત ઈ તો હાવ વયું જ જાહે.
હા, એટલે મેં કીધું લાવ ભાઈને આજ તો જણાવી તો દઉં.
એટલે
મેં કીધું એટલો પાવડર લઈ આવી હો, એટલે મેં કીધું તેથી તમે મને બોટલ નું કેતા હતા, પણ હવે પાછું જો આજે સાંજે નીકળીશ ને ત્યાંથી તો બોટલ લેતી જઈશ.
હા હા તે વાંધો નહીં, લઈ જજો. પાંચ વાગ્યા પછી, પાંચ થી આઠ વાગ્યા પણ આવવાના હોય તો કેજો, એ તો થોડીક વાર બેસીશ, બરોબર.
તમારું કેટલા વાગ્યા લગી ખુલ્લું હોય? ના, મારે તો ક્લિનિક અમે તો સાડા છ એ બંધ કરી દઈ.
હા તે વાંધો નહીં, પાંચ થી આઠ વાગ્યા સુધી છું, બરોબર.
હા, પાંચ થી આઠ વાગ્યા લગી ને.
હા, તમારું નામ શું છે?
હસ્તી પટેલ.
કઈ વાંધો નહીં, હું સેવ કરી લઉં નંબર, બરોબર.
હા ભલે, હા ભલે, હાલો હો.
સીતારામ.